નમસ્કાર મિત્રો, જે લોકો દાદાને દિલથી માને છે, દિલથી યાદ કરે છે, એમની વારે દાદા 100% આવે છે. અને ઘણા એવા કિસ્સાઓ જોયા છે કે દાદાએ લોકોને લાઈવ દર્શન પણ આપ્યા હોય, બરાબર? તો એવો જ એક પરચો હું આગળ વિડીયો મૂકું છું, વિડીયો જોઈ લેજો. એના પહેલાં વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો. આ વખતે આ વિડીયોમાં 1000 કોમેન્ટ Surapura દાદાની આવવી જોઈએ અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, તમે આ વિડીયો હું જે મૂકું એમાં તમે જુઓ કે એક ભાઈ બાઇક લઈને આવે છે અને આગળ Surapura Dada એમને પરચો આપે છે, એમને લાઈવ દર્શન આપે છે, બરાબર? તો હાલ પણ કાળા કળિયુગમાં દાદા હાજરા હાજર છે. બસ તમારું મન સાચું હોવું જોઈએ, તમારી શ્રદ્ધા સાચી હોવી જોઈએ, તો દાદા ગમે તેવી પરિસ્થિતિમાં પણ તમારો સાથ ચોક્કસ આપે છે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.